Social Media પર વધારે એક્ટિવ રહેવાથી ડોપામાઇન વધે છે અને તમે બીમાર પણ પડી શકો છો. હવે તમને થશે, આ ટર્મ છે શું? આ ટર્મને સમજીએ. ડોપામાઇન એક પ્રકારનું કેમિકલ છે જે આપણા મગજમાં ઉત્પન્ન થાય છે અને તે પ્રેરણા અને ખુશીમાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ડોપામાઇન એક ન્યુરોટ્રાન્સમીટર છે જે મગજમાં જાય છે અને આપણને એવા કાર્યો કરવા માટે પ્રેરિત કરે છે જે આપણને તરત જ હેપીનેસ આપે છે. હવે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવાથી અથવા તો વિડીયો ગેમ્સ વધારે પડતી રમવાથી વ્યક્તિના મગજમાં ડોપામાઇન મુક્ત થાય છે અને હવે તે વ્યક્તિને તે જ વસ્તુઓ વારંવાર કરવા માટે પ્રેરિત કરે છે. એટલા માટે વધુ પડતું ડોપામાઇન છોડવું પણ ખતરનાક સાબિત થઈ શકે છે. ડોપામાઇન વધુ પડતા છોડાવવાના કારણે વ્યક્તિમાં ધીરજની કમી થવા લાગે છે. આ ઉપરાંત તે માનસિક રીતે કમજોર પણ પડી જાય છે. વધુ પડતા ડોપામાઇન છોડાવવાથી લોકોમાં ચીડિયાપણું પણ આવે છે. મિશિગન યુનિવર્સિટીના એક રિપોર્ટ અનુસાર જો વાત કરીએ તો વિશ્વભરમાં લગભગ 20 મિલિયન લોકો સોશિયલ મીડિયાના વ્યસનથી પીડિત છે અને તેનાથી બચવા માટે ઘણા યુવાનો એ ડોપામાઇન ડિટોક્સનો પણ આશરો લઈ રહ્યા છે. હવે ડોપામાઇન ડિટોક્સ કરવું કેવી રીતે તે પણ જાણીએ. સોશિયલ મીડિયાથી દૂર રહેવું, કલાકો સુધી ગેમ્સ ન રમવી, જંક ફૂડનું સેવન ન કરવું, જેનાથી ડોપામાઇન મુક્ત ન થાય, એટલે કે ડિટોક્સ તમે કરી શકો છો. આ સાથે પુસ્તકો વાંચવા, રીડિંગ કરવું, ધ્યાન કરવું, આ સાથે અન્ય પ્રવૃત્તિઓ જેમાં તમને ઇન્ટરેસ્ટ છે તેમાં તમે ધ્યાન આપી શકો છો, જેના કારણે ડોપામાઇનને પણ ડિટોક્સ કરી શકાય છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.